ઝઘડિયા તાલુકામાં અવારનવાર વિદ્યાર્થીઓ સાથે છેડતીના તથા શારીરિક અડપલાની ઘટનાઓ બનતી રહી છે. કેટલાક કિસ્સાઓમાં ભોગ બનનાર જાગૃત યુવતીઓ તથા તેમના વાલીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવતી હોય છે, જ્યારે કેટલાક કિસ્સાઓમાં મામલો દબાઈ જવા પામતો હોય છે. હાલમાં જ રાજપારડી ગામના એક શિક્ષકે સગીર વયની વિદ્યાર્થીનીને દાખલા શીખવવાના બહાને તેના ઘરે બોલાવીને શરીર ઉપર, છાતીના ઉપર, પેટના ભાગે હાથ ફેરવીને શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાઈ છે. ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતેના ભાલોદ રોડ, રાજપારડી ખાતે રહેતા સાજિદ હુસેન વાઝા નામનો ઈસમ રાજપારડીની એક હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. સાજિદ વાઝા નામના આ શિક્ષકના હાથ નીચે ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીર વયની બાળકીને તેને દાખલા શીખવવાના બહાને ઘરે બોલાવી હતી. દાખલા શીખવાના બહાને તે ઘરે એકલી બેસાડી રાખીને તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા, તેમજ સગીરના માતા પિતાને ગમે તેમ મા બેન સમાણી ગાળો બોલીને ગાલ પર બે તમાચા માર્યા હતા. આ ઘટના સંદર્ભે ભોગ બનનાર સગીરના માતા પિતાએ નજીકના પોલીસ મથકમાં સાજિદ હુસેન વાઝા નામના ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.